Surat શહેરની લિંબાયત પોલીસે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની બોટલ તથા બિયર ટીન કુલ નંગ 1392, જેની કિંમત રૂપિયા 1,39,200 રૂપિયાનો જથ્થો મળીને કુલ કિંમત રૂપિયા 4,44,200નો મુદ્દામાલ સાથે આરોપીને પકડીને લિંબાયત પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. police ઇન્સ્પેક્ટર કામાડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ જુગારના અને પ્રોહિબિશનના કેસોને શોધી કાઢવા સૂચના આપેલ હતી. લિંબાયત પોલીસના સર્વેલન્સના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી કે ઇંગ્લિશ દારૂનો જથ્થો તે વિસ્તારમાં પસાર થવાનો છે. જે બાતમીવાળી જગ્યાએ છોટા હાથી ટેમ્પોમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો. લિંબાયત પોલીસે ઇંગ્લિશ દારૂ સહિત છોટા હાથીનો ટેમ્પો મળીને કુલ કિંમત રૂપિયા 4,44,200 રૂપિયાનો મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપીને આગળની તપાસ હાથ ધરી. પકડાયેલ આરોપીનું નામ છે પપ્પુરામ બલાયરા, રહેવાસી માનસરોવર સોસાયટી, ગોડાદરા, સુરત અને મૂળ વતન રાજસ્થાન. જ્યારે પોલીસે જીતેન્દ્રસિંહ ઉર્ફે જીતુ, માનસરોવર, ગોડાદરાને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.